રામ રામ. ને વીડિયો તો આપણે અત્યારે કન્ટિન્યુ કર્યો છે મિત્રો, કારણ કે આપણે જઈને મૂકવા ગયા હતા એટલે. અને બીજું તો અત્યારે આપણે શાક બનાવવાનું છે, એટલે શાક બનાવવા હાટુ આપણે લેવા જઈએ છે. થાળી હાથમાં લઈ લીધી છે અને અત્યારે આપણે શાક બનાવવાનું છે, એટલે શાક તો ના કહેવાય, ભાજી ના કહેવાય, પણ તોય છતાં આપણે શાક કહીએ ને ભાજી કહીએ છે. ને જઈએ આપણે ચોરીમાં. ચોરીના વિલા થઈ ગયા છે અને ચોરી પણ લાગવા માંડી છે, એટલે ચોરીના વિલા આપણે લઈ આવીએ. એનું આપણે અત્યારે શાક બનાવવાનું છે. લઈ લીધી છે થાળી અને તમે અત્યારે અરે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો મિત્રો. અને મિત્રો, આ કે બે દિવસનો આપણે બ્લોગ્સ નથી બનાવ્યો, કારણ કે આપણે વિડીયોમાં શું લાવવું એ તો આપણને ખબર નથી પડતી, કારણ કે તેનું તે જ બતાવવાનું આપણને થોડુંક અલગ લાગે છે, એટલે નથી આપણે વિડીયોમાં લાવતા. ચાલો આપણે મિત્રો જઈએ અત્યારે ચોરીના વિલા તોડવા, પછી આપણે એનું બનાવશું શાક. શાક હું કેવી રીતના બનાવું એ તમને હું વિડીયોમાં બતાવીશ. એટલે આપણે આવી ગયા છે મિત્રો ચોરીમાં. આમી દેખાય ચોરી છે. અહીંયાથી આપણે વેલા છે એ આપણે તોડવાના છે. ચોરીમાં ફૂલડા પણ આવી ગયા છે અને તોડી લઈએ આપણે ચોરી. કોઈ મિત્રો, આપણે ચોરી તોડી લઈએ વાલર ભાજી એની ચોરીની વેલા છે એ, પછી આપણે તમને વીડિયો બતાવીશું.
તો અત્યારે એને ફેમિલી આપણે બધા વેલા તો ચોરીને આપણે તોડી લીધા છે અને આટલા થયા છે. હવે આનું આપણે શાક બનાવશું. અને એક બીજું મસ્ત મજાનું છે કે ફેમિલી, અહીંયા એક કાકડી લાગી ગઈ છે, એ હું તમને બતાવી દઉં. આ રહી કાકડી, ખાલી એક જ લાગી છે. એ અત્યારે આરોહી કહેતી હતી કે કાકડી લાગી ગઈ છે અને તોડવાનું કીધું, પણ અત્યારે નથી તોડવી, કારણ કે જઈ ગયો છે નિહાળે, નિશાળે ગયો છે, એટલે આપણે જઈ આવે ત્યારે આપણે એ કાકડી તોડી લઈશું. અને બધા ભેગા હોય તો ખાવાની એ થોડુંક સારું રહે. ખાલી જઈ નિશાળ ગયો હોય ને આપણે ખાઈ લઈએ સારું ના કહેવાય. તો કંઈ નહીં ફેમિલી, આપણે આનું શાક બનાવીએ. અત્યારે આપણે કાપીશું, ધોઈ બોઈ કમ્પ્લીટ કરીને પછી તમને હું વીડિયો બતાવી. ફેમિલી હે ને આપણે થાળી તો બીજી લઈ લીધી છે, આ છે, અને આમાં આપણે ઓલું શાક છે અને ચક્કુ હાથમાં લઈ લીધું છે. અને અત્યારે આપણે કાપવાનું છે, શાક કરવાનું છે, એટલે આપણે શાક કાપી નાખીશું. અને આ બાજુ આરોહી આવેની લઈને બહાર છે, કારણ કે ઓયડમીથી ઓયડીમાંથી અંદર કચરો હતો એ બધો કાઢે છે અને આપણે શાક કરી દઈએ. ને આપણે અત્યારે આપણે જે ચોરીના વિલા લઈ આવ્યા હતા એ આપણે કાપી દીધા છે અને હવે થોડું થોડું રહી ગયું છે, એને આપણે કાપી દેવાનું છે. એટલે પછી આપણે શાક બનાવી દઈશું, વઘારી દઈશું. એટલે થોડુંક રહી ગયું જે મોટું મોટા ડારખા રહી ગયા એ આપણે કાપી દઈએ. અને ફેમિલી આના ખાવાથી આપણે લીલું વસ્તુ બહુ ખાઈએ ને ત્યારે આપણે લોહીનો પણ સુધારો આવે છે. એટલે જે ચોરીના વ્હીલ થઈ ગયા છે એને આપણે કાપીને ફેંકી દઈએ છીએ ને, એટલે એવું ના કરવાનું. અને આને આપણે વ્હીલ તોડી લાવીને, કૂરા કૂરા વ્હીલ તોડી લાવીને આપણે આને રાંધીને ખાઈ જવાનું, એટલે સારું રહેશે, લોહીનો સુધારો પણ થાય છે. અત્યારે આપણે રેડી કરી દીધું છે ને અત્યારે પહેલાં નાખી દઈએ આપણે બટાકા કાપેલા છે એ, કારણ કે પછી ઓલું કાપેલું છે એ નાખું. અત્યારે આ બટાકા કાપેલા છે એ નાખી દઈએ. બટાકા ધીરેથી નાખવું પડે, નકર ઓલા તેલ ગરમ થઈ ગયેલું એટલે ચોટ છે. તો થોડી વાર આપણે બટાકા રેડી થઈ જાય પછી આપણે આ છે નાખવાનું છે. આમાં અંદર પાણી નાખી દીધેલું છે. તો વીડિયો તમે બન્યા રહેજો ત્યાં સુધી. અત્યારે.